દરરોજ 150થી 200 ભૂખ્યા માણસોને જમાડી રહ્યા છે સંજયભાઈ ઝા. મૂળ બિહારના સંજયભાઈ 13 વર્ષની ઉંમરે ભણવા અર્થે પાલનપુર આવી ગયા હતા. નાનપણથી તેમનો સ્વભાવ ખૂબ જ દયાળુ અને સેવાભાવી છે, તેથી તેમણે લોકોની સેવામાં જ પોતાનું જીવન સમર્પિત કરી દીધું અને આજે શહેરના ભૂખ્યા લોકોને ભોજન જમાડવાની શરૂઆત કરી. તેઓ પાલનપુરમાં 30 વર્ષથી શ્રી રામ રોટી સેવા કેન્દ્રના નામે સેવા કાર્ય ચલાવી રહ્યા છે.
શ્રી રામ રોટી સેવા કેન્દ્ર પહેલાં હું પોતે જાતે લારી ઉપર તોણીને લઈને જતો હતો. હમણાં જે જે ભાવિ ભક્તોની ઈચ્છા થઈ એમને પૈસા ભેગા કરી એ શ્રી રામ રોટીમાં છકરા આપી છે. હવે લારી ઉપર શ્રી રામ રોટી નહીં જતા, હમણાં છકરા ઉપર મારો પોતાનો બાબલો લઈને જાય છે.
દરરોજ સાંજે 7:30થી 8:30 દરમિયાન ભૂખ્યા માણસોને તેઓ વિના મૂલ્યે જમાડી રહ્યા છે, જેમનો ઉદ્દેશ ગરીબ, શ્રમિક, સાધુ સંતો અને જેમનું કોઈ જ નથી તેવા લોકોને ભૂખ્યા ન સૂવું પડે તથા તેમને સાત્વિક પૌષ્ટિક આહાર પૂરો પાડવાનો છે, જેમાં તેમની પત્ની સુધાબહેન તથા તેમનો પુત્ર પણ તેમને સહયોગ આપે છે. આ સેવા કાર્ય દાનવીરોના દાનથી ચાલે છે.
બધાને સાથ સહકારથી શ્રી રામ રોટી સેવા કેન્દ્ર હજી સુધીમાં ચાલે છે. મારાથી જેટલું જેવી સારી થશે એટલું કરવા ઈચ્છીશ. આપ જેવા ભાવિ ભક્તોને નમ્ર નિવેદન છે કે સાથ સહકાર આપશો.
આ સેવા કાર્ય નિરંતર ચાલુ રહે તે માટે યથાશક્તિ દાન માટે સંજયભાઈને આપેલ નંબર પર સંપર્ક કરી મદદ કરી શકો છો. આવા નિસ્વાર્થ સેવા કાર્યના વધુ વિડીયો માટે the better India ગુજરાતીને ફોલો કરો.